ભરૂચ લોકસભા બેઠક માટે આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. ભરૂચ લોકસભા બેઠક પર સત્તર પોઈન્ટ અઢાર લાખ મતદારો પોતાને આગામી પાંચ વર્ષના લોકસભા ઉમેદવાર તરીકે નક્કી કરશે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે તમામ તૈયારીઓ કરી નાખવામાં આવી છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ભરૂચ ખાતેથી પ્રાપ્ત થયેલ ઇવીએમ અને VVPAT મશીનને લોકસભાના ઉમેદવારોના પ્રતિનિધિ અને એજન્ટોની હાજરીમાં અંકલેશ્વરની ઈએન જીનવાલા સ્કૂલ ખાતે વહીવટી તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્ટ્રોંગ રૂમમાં સીલ મારવામાં આવ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે અ, ભરૂચ મુકામેથી ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈને ઇવીએમ મશીન મળેલ છે. તે એકસો ચોપન મત વિભાગ માટે ઈ શ્રી એન જીનવાલા હાઈસ્કૂલમાં મૂકવામાં આવેલ છે. તેમાં તમામ પોલિટિકલ પાર્ટીના મા- ઉમેદવારના એજન્ટ તથા તેમના પ્રતિનિધિ હાજર રાખવામાં આવેલ છે અને તેઓની રૂબરૂ અ, મશીનો સીલ કરવામાં આવેલ છે. કુલ અત્રે એકસો ચોપન મત વિભાગમાં ડીયુ ત્રણસો આઠ, સીયુ ત્રણસો આઠ અને VVPAT ત્રણસો તેત્રીસ મળેલ છે.